એટલે વાતિયા, અલા આય અલા શેર તો ચેવા ફૂડા ઉલ્યા છે, ઘમંડી છો માતાના.
એલા કાહતિયા, એટલે તે પૈસા લાયા કે ના લાયા?
હા, પૈસા તો લાયા પણ કેવી રીતના એટલે ખબર છે?
હા,
એટલે શું વાત કરું, માતાજીના કામમાં તો હાલતા જ નતા.
એટલે હું મારે ભોપાયા હતા કે ને, એટલે મટાડી નાખ્યું હાવ.
હા, તાર શું શું મટી ગયું ને એવું એમ?
હા હા, બોન ને તો રાગે જ છે.
અને બોન ને રાગ હારી મેલી ગયો તો.
હારી તો મેલ છે, પણ આ તે પૈસા લાવ્યો તો લાઈને હવે.
હા, પૈસા તો લાવ્યો છું, એ તો તને આ લઈ ગયો છું, પણ હા મારી પણ શેઠ પણ કેમ આવા છે?
હા, એટલે જીવા છે ચમ?
મારે આ ભાગરસ વાંધો હો બુડા. એટલે આમ ચો ભાતે મારી બાની શોખ નો,
એટલે આપણે ગાંડા, તને ખબર છે કે આપણે બે ભાગે તો બે ભેગા રહ્યા, તું છૂટો થાય હું એ છૂટો.
એ વાત સાચી ને.
કાહતિયા, આપણો તો દશામાની લહેર છે બુડા.
હા, એટલે આ લેર છે બુડા આયા ભલે આપણા પૈસા વાળા ના રહ્યા, પણ આટલું દુઃખ નથી.
હવે આ તો દશામાનો પ્રતાપ કેવરાય.
આપણે પૈસા ક્યાં મારા છે? માતાજી મારા છે. અને શેઠ રહ્યા ને કૂતરાની મોતે મરે પૈસા, આપણા માતાજીને પૈસા ના તો કેમ આવે એમ કહો છો?
હા હે, પણ હું એમ પૂરો છું કાહતિયા, આ શેઠિયો છે આટલો ઘમંડ વાળો હશે આપણે?
હા, એને એટલે પૈસાનો ઘમંડ છે, નાનપણથી પોતે પૈસા જ કમાણે છે, પોતાને એમ નથી કે માતાજી લાજ રાખી છે.
એટલે પણ એ તો માતાને નથી માનતો બુડા.
હે, માનો હાથ હોય ને તો જ ઓછો થાય, ના ચારે ભય પડી જાય હાથ.
હા, એ વાત હાલ. હા, ના એ વાત હાલી.
હા હા, બોલ બોલ.
પણ હું શું પૂરો છું, મારી વાત સાંભળ. આ માતા નથી માનતો ને એનો એક દાડો દાડો આવે ને રોડ ઉપર ના લાવે ને, પણ અહીંયા ચા દાયરો રોડ ઉપર ના લાવે ને તો વાત્યો બોલ્યો નકમો પડ્યા.
હા હા હા, એવું એમ?
હા, હે કા હતા, અમે કોઈ શેઠીએ પૈસા આલ્યા છે તો આપણે અમે મૂર્તિ લેવા તો આવવાનું જ છે.
હા, જવાનું જ છે
તો અમારી રોટલા કઈ પછી આપણે આઈ ગયા તો.
કરીને હવે વાત ભયા દેવી હેડ તાર ખાવા પરા.
હા, જય દશામાં.
આજ તો જય દશામાં પારવાનો પાર ભાગદી મારી માં તું જ.
હેડ તારે. હા હે બા, તું તો.
હલો, શું કરે રૂ?
બોલો બોલો. હે શું કરો એટલે તારો શેઠ શું લ્યા?
હા શેઠ તમે હતા, હવે આ એરિયાનો હું જ શેઠ છું.
હવે એટલે ચમચમ.
તમે જે પ્રોજેક્ટમાં સહી કરી હતી ને, એ તમે પ્રોજેક્ટમાં સહી નથી કરી, તો તમારું બેંક બેલેન્સ લેવા માટે મેં સહી કરાવી હતી.
હા તો ચા કરી દીધા તો હવે હું લૂંટી જામ
તમે હવે જ્યાં કામથી
એમ થોડું ચાલતું છે કે વાત કરાય કઈ.
તો સરકારમાં નામ સડી ગયું,
તો હવે મારે શું થશે?
તમારું થાવું થાય ને મારું હવે થઈ ગયું.
તો આપણે ફોન કાપી નાખ્યો. હવે હું તો લૂંટી ગયો, મારા પૈસા ગાડીઓ બધું ચમ આમ શું, હું તો ભિખારી થઈ ગયો. હા એ ભગવાન, મેં અપંગ દશામાનું એટલે ના ના હું માતાને માનતો જ નથી. માતાને અપમાને મને કઈ ના થાય. હું ચા માનું માતાને? અરે આ શું? હે દશામાં, એ મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ. મને પૈસાનો ઘમંડ હતો, હવે ઉતરી ગયો છે. એ માં માફ કરી દે. એ દશામાં, એ દશામાં.
એનું શું થશે? વરત લેવાની ના પાડી તે આગળ.
પાણી પાણી હાલશો?
આ ખેતરમાં કણા કર્યું છે પાણી?
નહીં ઓળખતી મને તું?
ના, કોણ છે તું ભાઈ? શેટો બેસ આમ થોડો. હે હે
તારો ધણી શું પૈસાનો ઘમંડ છે, પૈસાનો રેડી.
આટલો ઘમંડ ના હારો, કોક દાડો કોઈ રૂપિયો નહીં હોય, ભિખારી થઈ જાઓ ખોટા આમ થા.
હું ઘર
મારે ધણી તો કરોડપતિ છે, તારી જેમ આમ ભિખારી નહીં.
શું કરોડપતિ રોડપતિ બની ગયો હું જોઈ તું હાલત જોઈ.
આપણ આ ચી રીતના શું આવું બધું?
હે હું લૂંટી ગયો પૈસા પૈસા બધા હું હે
હા, એક દાડામાં આ તમે ઓલું અપમાન કર્યું હતું ને દશામાનું, એટલે આવું બધું શું થયું?
હે દશામાં મારી ભૂલ થઈ ગઈ, અમે કોઈ ભૂલ નહીં કરું,
નતું માન્યું મારું. શું ભૂલ ને કરું? જેવું જેવું બોલતા હતા શરમ નહીં આવતી.
પણ મારી ભૂલ થઈ ગઈ, હું કોઈ
શેઠાણી
આવું અપમાન ન કરાવરાય. હા,
એ રો
તે જ્યાં શેઠ થઈ જ્યાંથી
આ બેઠા તમારે શેઠ જુઓ.
મારા બાપ દાદો કહેતા કે હાથ ગણી પોણી ગણી પીધી, ગણી ફાટી છૂટ્યું. હવે
એટલે આપણને ઈ તો વાત મેલા આપણો શીઠિયો જ માવો થઈ ગયો છે.
અલા નવો ભાજીયો આવ્યો છે.
નો ભાઈ,
અલા ભયા ભાજ્યો નથી, તમારો શેઠ શું?
અલ્યા શેઠ છે તમારે શેઠ જુઓ.
એટલે તમારી હાલત આવી કોણે કરી?
હે
એટલે આમ નાટક બાટક ભજવરા છો તો મને કહો, હું નાટક ભજવો.
એટલે કાહતિયા મને એવું લાગે દશામાનો પ્રતાપ છે બુડા.
ઓવે મને વરાત નતા લેવા જેવું જેવું બોલ્યા તા.
એ મારી ભૂલ થઈ દશામાં મને માફ કર દઉં ભયા, હું તમારો શેઠ જ છું, પણ હું લૂંટી ગયો છું, પૈસા પૈસા નથી મારા કન કઈ.
પણ શેઠ તમ કેમાં લૂંટી?
હું નર્તન થઈ ગયો, હું લૂંટી ગયો હવે.
એટલે આમાં શેઠ ચેવું ખબર છે? આ તો તમે દશામાનું અપમાન કર્યું ને એટલે તમારે આયો હાલ છો છે, દશામાં ક્રોધિત થઈ ગયો છે.
એ હા છે માતા તો માતા છે ભાઈ. જય માતાજી, ભૂલ માફ
અને શેઠિયા તમે ભાઈ ભૂલ કરો, માતાનું કોઈ દાડો અપમાન ના કરે, આ તો દશામાં.
હવે
હા, હું એ જ કહેતી હતી, પણ જેવું જેવું બોલે માતા તો મનમાં નહીં.
જોર છે બોલ દો જય માતાજી.
જય માતાજી. હવે હું સુધરી ગયો છું
હવે હું શું કહું શેઠણી ખબર છે?
હા,
આ તો મારે કેવું પડે. તમે હવે દશામાના આપણે વ્રતો હેડેલા છે તો દશામાને આપણે તમે દશામાનું ફળ લઈને દશામાને તમે પ્રસન્ન કરી નાખો.
ઓવે
તો એમ હવે
શેઠ તમે મને બા કીધો,
ઓવે તો બા તાર હવે તમે કોઈ એમ કરશે. આટલી ઘડા તો કોઈ માને નહીં.
શેઠણી તમે
એટલે કોઈને પૈસાનો ઘમંડ હતો, એકલો હતો, ઉતરી ગયો તારી હવે.
ભયા
તો હવે શેઠ કઈ કરવાનું નથી. અમે દવા લેવા દ્વારા છે મૂર્તિ દશામાં, તમારે આવું તો હેડો મુકું લઈ લો.
હા લેવાના મારા તમારે બેન લેવાના છે.
આ તો તમે વ્રત લેશો તો
એટલે આ શેઠાણી વિચારશો ને દશામાના વ્રત લઈ લ્યો રા.
અલ્યા હું તો આજે નથી વિચારતી ને કાલે નથી વિચારતી, આ નતા લેવા હાલતા એટલે તારી આ બેઠા છે જુઓ.
આ શેઠ તમે જે દશામાનું અપમાન કર્યું છે ને એનું પરિણામ તમને તો મળી ગયું છે. અને હજી તમે સારું છે કોણ પરિણામ, તો મુકું દશામાનું વ્રત લઈ લો અને આપણા બધા ભેગા થઈ દશામાને આપણે શાંત કરી નાખો.
હે શેઠાણી, તમે પાસે પૈસા ના હોય ને તમે પાસે આપણે બધા હરિવ્રત લઈ લેવું હોય તો
હા, હવે તમે ચારા છો દશામાં નું અપમાન કરીને આ દશા બગાડીને બેઠા છે. તમારે ભેગા તમે કેતા હતા અમારે થોડોક ભાગ કરો અને દહ કેટલા દાડા આવે દશામાં વ્રત કેટલા દાડા લેવાય?
દશામાના વ્રત દો દાડા
દસ દાડા.
દસ દાડા. તો બસ દસ દાડા ઉપવાસ કરો ને આ વાળો જ્યાં તમારી વેળા કરી થઈ.
હા, માતા જરૂર લાજ રાખશે.
અને દશામાન પછી લાગો, આ તમારી હાલત કરી છે ને તો પાછી હતી ને એમની હાલત કરી નાખે
હે દશામાં મારી ભૂલ થઈ ગઈ, હું આવું ગતું નહીં કરું હવે,
અને કોઈને હમય ને બોલે એમ કહો.
ના બોલું કોઈ.
આ તો સાહેબ પૈસાનો માન નથી.
તમે મારા ભાઈઓ એવા છો.
અને આ ચેડિયા અને અમે તમે આ અમારા કાંટાના બૂટ તમારા સાફ કરાયા ને એવું કરાય લ્યા?
ઓય મને ખોટું લાગ્યું.
મારી ભૂલ થઈ ગયો, હવે મને કરાવું.
ના શેઠ, એ તો હવે ચાલી જો આપણે તો મમ્મી તો કઈ ના કરતા મને. પણ
અહીંયા હવે બેઠા ચમ તમે?
હવે ગામમાં
હાડો દશામાં વ્રત લેવા હાડો.
હેડો દશામાનું વ્રત લેવા હે.
હોય જ ને. અને શેઠ, હલો શેઠણી,
હા
શેઠ હું શું કરું છું, મારું થોડું કાં તો નાનચુક કામ કરશો?
હા,
તમારી હારી વેળા થાય ને તો એક ગામમાં દશામાનું મોટું મંદિર બનાવજો.
હવે મારા કામ પૈસા, પેલો હું સેવાનું કામ કરીશ ને પેલો ધામ બનાવીશ મોટું.
પેલું ધરમના કામમાં છે, હવે તો ખબર પડી ગઈ છે હોય.
બોલો દશામાની જય.
જય.
હળો તાર શેઠાણી.
હારો જય દશામાં.